ઘરના દરેકે દરેક વ્યક્તિઓ માટે આપણે હંમેશા એમની પસંદનું ખાવાનું બનાવતા જ હોઈએ છીએ, પણ જલ્દીથી આપણે આપણી પસંદનું ખાવાનું નથી બનાવતા. તો આજે મેં મારી પસંદનું એક ગુજરાતી ફરસાણ બનાવ્યું છે. તો એના માટે અહીંયા મેં 2 વાટકી જેટલા ચોખા અને 1 વાટકી જેટલી અડદની દાળ લઈ લીધી છે અને એમાં અડધી ચમચી જેટલા મેથી દાણા ઉમેરીને એને 4થી 5 કલાક જેટલું પલાળી રાખ્યા છે. અને એનું પાણી નિતારીને આપણે એને થોડું થોડું મિક્સરમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈશું. આજે આપણે છે ને મારા ફેવરેટ અને તમારા પણ કદાચ હશે એવા idada બનાવવાના છીએ. તો idada બનાવવા માટે બંનેને અલગ અલગ પલાળવાની કોઈ જરૂર નથી. દાળ ચોખા ભેગા પલાળી દેશો ને તો પણ એ સરસ દરદરું વટાશે, જેથી વધારે સરસ idada બનશે. અને આપણે એને વાટી લઈએ. તો મારા તો એ ખૂબ જ ફેવરેટ છે. તમારામાંથી કોને કોને idada ખૂબ જ પસંદ છે અને તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો ને મને ચોક્કસથી જણાવજો, અને ક્યાંના idada તમારા સિટીમાં વખણાય છે એ પણ મને કહેજો. તો અહીંયા મેં જ્યારે ખીરું બનાવતી હતી ને ત્યારે જ એમાં 4 ચમચી જેટલું એકદમ ખાટું હોય ને એવું દહીં લઈ લીધું છે, જેથી ફર્મેન્ટેશન ખૂબ જ સરસ થશે. અને આપણે ફરીથી એને એકવાર વાટી લઈએ અને એને હું એક તપેલીમાં નીકાળી દઈશ. અને જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ કરકરું આપણું મિશ્રણ વટાણું છે. અને આ જ રીતે આપણે બાકીના દાળ ચોખા પણ પીસી લઈશું. તો અત્યારે ઠંડી બહુ જ છે, તો આપણને આથો આવવામાં વાર લાગશે, એટલે આને એટલીસ્ટ 10થી 12 કલાક જેટલું આપણે કોઈપણ ગરમ જગ્યામાં મૂકી રાખવાનું છે. હું આને માઇક્રોવેવ, જે બંધ માઇક્રોવેવ હોય ને એમાં મૂકી દઈશ. અને થોડું પાણી મિક્સર જારમાં લઈને મેં બધું જ મિશ્રણ લઈ લીધું છે. ખીરું બહુ વધારે પડતું પાતળું નહીં કરી નાખવાનું, આ રીતે લચકા પડતું જ આપણે આપણું ખીરું રાખવાનું છે. અને હવે આમાં ખૂબ સરસ આથો આવે ને એના માટે હું એક ટ્રીક કરતી હોઉં છું. અહીંયા મેં નખ ઉપર ચપટી જેટલું જ મીઠું લીધું છે, એ આપણે ઉમેરી દઈશું. આ રીતે ચપટી જેટલું જ મીઠું ઉમેરશો ને તો આમાં જલ્દીથી અને ખૂબ જ સરસ આથો આવતો હોય છે. બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે આને ઢાંકીને હું બંધ માઇક્રોવેવમાં લગભગ 10થી 12 કલાક જેટલું રહેવા દઈશ. તો અહીંયા રવિવારના સવારના 10 વાગ્યા છે. આજે છોકરાઓને રજા છે એટલે બધા હજુ સૂઈ જ રહ્યા છે. અને આ મેં શનિવારે રાત્રે જ બેટર બનાવી દીધું હતું અને એને ફર્મેન્ટ થવા માટે મૂકી દીધું હતું. તો જો અત્યારે આ રીતનો સરસ આથો આવી ગયો છે. જો તમે જોજો કે કેટલી સરસ જાળી પડી રહી છે. તો અહીંયા આ રીતે સરસ આથો આવી ગયો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. idadaમાં બહુ વધારે પડતા મસાલા નથી પડતા. ખીરામાં જે ટેસ્ટ આવતો હોય ને એની ચટણીઓથી જ આવતો હોય છે. તો આપણે આજે એક સ્પેશિયલ લસણની ચટણી પણ બનાવવાના છીએ. અને અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, એમાં આપણે એક નાનો ટુકડો આદુનો અને 3થી 4 નંગ જેટલા અહીંયા મેં જે લવિંગિયા તીખા લીલા મરચાં આવે ને એ લીધા છે, એ ઉમેરી દઈશું. આની તીખાશ ખૂબ જ સરસ આવતી હોય છે અને જો તમારે વધારે તીખા ખાવા હોય ને તો તમે વધારે મરચાં પણ ઉમેરી શકો છો. અત્યારે હું 3 જેટલા જ મરચાં ઉમેરી રહી છું અને એને આપણે સરસ વાટી લઈશું.
અને આદુ મરચાંને આપણે ખીરામાં ઉમેરી દેવાના છે. ઘણા લોકો છે ને 3 કપ જેટલા ચોખા અને 1 કપ જેટલી અડદની દાળ લઈને પૌવા નાખીને પણ ખીરું બનાવતા હોઈએ છે, પણ ચોખા જ્યારે વધારે પ્રમાણમાં હોય ને ત્યારે એ કોઈ પણ વાનગીમાં ફર્મનેસ આપવાનું કામ કરતા હોય છે, જ્યારે દાળના લીધે એ વાનગી એકદમ પોચી બને છે. તો આપણે 2 ભાગ ચોખા સામે 1 ભાગ જેટલી દાળ લીધી છે, એટલે કંઈ પણ વસ્તુ તમે નહીં એડ કરો ને તો પણ તમારા idada એકદમ સરસ જ સોફ્ટ બનવાના છે. આપણે ફક્ત આટલું જ ખીરામાં એડ કરવાનું છે, બિલકુલ પણ પૌવા આપણે પલાળીને એડ નથી કરવાના, તો પણ આપણા idada ખૂબ જ સોફ્ટ બનશે, કારણ કે આપણે દાળનું પ્રમાણ વધારે રાખેલું છે. અને હવે આપણે એમાં લગભગ અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ અહીંયા ગળપણનું કામ નહીં કરે, કારણ કે ઓલરેડી આપણું ફર્મેન્ટ થયેલું ખીરું છે, થોડું ખટાશ પડતું જ છે. પણ આપણે જ્યારે બહારથી idada લાવતા હોય ને ત્યારે ઓલવેઝ એમાં ખાંડ ઉમેરેલી જ હોય છે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે એના લીધે idadaનો. અને ઘણા લોકોને એ પણ ફરિયાદ હોય છે કે થોડા ઠંડા થાય ને પછી આપણે એને ખાઈએ ને તો ડચુડો વળે છે, તો એવું ના થાય ને એના માટે અહીંયા મેં એક પડી જેટલું શીંગ તેલ લઈ લીધું છે, એ ઉમેરી દઈશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ. જ્યારે કોઈ પણ ગુજરાતી ફરસાણ બનાવતા હોય ને ત્યારે શીંગ તેલનો ઉપયોગ કરશો ને તો એ ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. તો જો આ રીતે આપણું ખીરું રેડી છે. હવે આપણે આને પાતળું કેટલું કરવું એ હું તમને જણાવી દઉં. જો અત્યારે આપણે આને હાથથી મિક્સ કરીએ અને પછી ઊંચું કરીએ ને તો ખીરું અટકી અટકીને બહુ જ પડે છે, એકદમ ફ્લો સાથે નીચે નથી પડતું. તો હજુ થોડું આપણું ખીરું છે ને થોડું અમથું જ આપણે ઢીલું કરવાની જરૂર છે, તો હું થોડું અમથું પાણી ઉમેરી એને ફરીથી ફેંટી લઈશ ને જો આ રીતે આપણે એને પાડીએ ને બેટરને તો આ રીતે એકદમ રિબિન કેવી પડતી હોય એ રીતે એ પડવું જોઈએ. હવે ઘણા લોકોના idada પહેલાં તો જ્યારે પહેલાં એક બે થાળી ઉતારે ને ત્યારે સરસ બને છે અને પછી એ સારા નથી બનતા. તો એના માટે આપણે શું કરીશું, આ રીતે એક વાટકો લઈ લેવાનો છે અને એક થાળી તમારે ઉતારવામાં જેટલું બેટર લેવું હોય ને એટલું આ વાટકામાં અલગથી નીકાળી લેવાનું, બાકીનું બેટર આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આમાં હું 1/4 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી દઈશ. ઘણા લોકો સોડા પણ ઉમેરતા હોય છે, પણ ઈનોના લીધે જાળી પણ સરસ પડે છે અને સોડા જો વધારે ઓછો થશે ને તો આનો ટેસ્ટ અલગ આવતો હોય છે, ફરી જાય છે જો વધારે પડી જાય તો. તો આ રીતે ઈનો ઉમેર્યું, થોડું અમથું પાણી ઉમેરી બેટરને સરસ ફેટી લઈશ. અને આ બધું કરો ને એ પહેલાં સ્ટીમર આપણું પ્રોપર ગરમ હોવું જોઈએ. જો મેં સ્ટીમર ક્યારનું ગરમ થવા માટે મૂકી દીધું હતું તો એકદમ ગરમ છે અને થાળીને પણ મેં ગ્રીસ કરીને મૂકી દીધી હતી, તો થાળી પણ આપણી સરસ ગરમ થઈ ગઈ છે. એમાં આપણે આ idadaનું બેટર ઉમેરીને એને સરસ ફેલાવી લઈશું. અહીંયા જે પકડવાનું છે એ પણ બહુ જ ગરમ થઈ ગયું છે.
આ રીતે હું ફેલાવીને એને મૂકી દઈશ. આ રીતે સ્ટીમર જો પહેલેથી જ ગરમ હશે ને તો આપણા idada ખૂબ જ સરસ ફૂલતા હોય છે. અને આ રીતે જેમ જેમ તમારે idada ઉતારવાના હોય ને એમ એમ બેટરમાં અલગથી તમે ઈનો કે સોડા ઉમેરશો ને તો એ દરેકે દરેક વખત એટલા જ સોફ્ટ થતા હોય છે. idada થાય ને ત્યાં સુધી આપણે આપણા લસણની ચટણી બનાવી લઈએ. એના માટે મેં અહીંયા 7થી 8 નંગ જેટલા કશ્મીરી જે લાલ મરચાં હોય ને એમાંથી બિયા નીકાળીને એને આખી રાત પાણીમાં પલાળી રાખ્યા છે, એ આપણે લઈ લઈશું. અહીંયા કશ્મીરી લાલ મરચાં જ લેવાના, જો તીખા મરચાં લેશો ને તો ચટણી બહુ જ તીખી થઈ જશે. અને એના બિયા પણ નીકાળી લીધા છે મેં. હવે અહીંયા મેં એક પેન લઈ લીધું છે, એમાં 10થી 15 કળી જેટલું આપણે લસણ લેવાનું છે અને એને ડ્રાય રોસ્ટ જ આપણે કરી લઈશું. આ રીતે જો થોડું એમાં બદામી કલરની ભાત પડવાનું સ્ટાર્ટ થાય ને એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દેવાનું છે. સહેજ વાર માટે આપણે એને હલાવીશું અને પછી ગેસ બંધ કરી દઈશું. અહીંયા પેન ગરમ જ છે તો આપણું જીરું સરસ શેકાઈ જ જશે. આ રીતે રોસ્ટ કરેલા જીરા અને લસણની ફ્લેવર ચટણીમાં એકદમ અલગ આવતી હોય છે. અને હવે આપણે એને મિક્સર જારમાં લઈને થોડું અમથું એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર જણાય ને તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે એને વાટી લેવાની છે. અને આ ચટણીમાં અત્યારે તો હું પાણી ઉમેરી રહી છું કારણ કે હું લાંબા સમય માટે નથી સાચવવાની. જો તમારે લાંબો સમય સાચવવી હોય ને તો આમાં તેલ ઉમેરીને એને વાટવાની. અને બીજી તરફ જો આપણા idada પણ લગભગ બફાઈ ગયા હશે. આપણે એને 6થી 7 મિનિટ જેટલું ફાસ્ટ ગેસ ઉપર થવા દીધા છે અને આ રીતે ચપ્પુ નાખીને ચેક કરી લેવાનું. અને જ્યારે એ ગરમ ગરમ સ્ટીમરમાં જ હોય ને ત્યારે એના ઉપર આપણે થોડો થોડો મરી પાવડર ભભરાવી દઈશું અને ઉપરથી હું એક પડી જેટલું તેલ ઉમેરીને બધી બાજુ સરસ એને ફેલાવી લઈશ. ઘણા લોકો વઘાર પણ કરતા હોય છે, પણ હું આ રીતે કરું છું તો હું આ જ રીતે તમને બતાવી રહી છું. તમે આને કટ કરીને ઉપરથી તલ અને લીમડા અને રાઈનો વઘાર પણ કરી શકો છો. તો હવે આપણે આને 5થી 7 મિનિટ જેટલું થોડું ઠંડુ થવા દઈએ, પછી આપણે આને કટ કરીશું. એકદમ ગરમ ગરમમાં કટ કરશો ને તો એ સરસ કટ નહીં થાય. તો અહીંયા આપણા idadaની થાળી ઠંડી થઈ ગઈ છે, આપણે એને કટ કરી લઈએ અને હું તમને બતાવું કે કેટલા સરસ એ સોફ્ટ બન્યા છે. જો આપણે જેટલું બેટર નાખ્યું હતું એના કરતાં એ સરસ ફૂલી પણ ગયા છે. અને જો હું તમને એની સોફ્ટનેસ પણ બતાવું, એકદમ સરસ જાળીદાર અને પોચા રૂ જેવા આપણા idada બનીને રેડી થયા છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો આજની રેસીપી જોયા પછી તમને એ થોડી ઘણી પણ જો કામની લાગી હોય ને તો આ વિડીયોને લાઇક અને તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવા જ નવા નવા વીડિયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચતા રહે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.